આજરોજ જમી ઉતલ મદીના ફેઝાને શાહ અબુ તુરાબ મદ્રેસા નવા નગર ખાતે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા મફત નેત્ર નિદાન અને આરબીએસકે ટીમ નખત્રાણા સીએચઓ શ્રી ધ્રુવ જોશી નખત્રાણા ચાર મારફતે મફત સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોનું વજન, ઊંચાઈ સામાન્ય તપાસ કરી દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિ અંતર્ગત રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિખામી નિયંત્રણ કાર્યક્રમના સહયોગથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અને આરસીએચઓની સૂચના મુજબ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર એ કે પ્રસાદ સાહેબના માર્ગદર્શન હેઠળ સરકારશ્રીના મોતિયો નાબૂદી અભિયાન અંતર્ગત આંખના મોતિયાના નેત્રમની ઓપરેશન, ઝામરવેલ પરવાડા નાસુર તથા આંખને લગતા ઓપરેશન, સ્વચ્છતા, પોષણ, ધૂમ્રપાન, હીટવેવ વગેરે બાબતે શ્રી એસ એ પિંજારા, સુપરવાઇઝર, નખત્રાણા તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા સમજ આપવામાં આવી હતી. કાંતિભાઈ સીજુ, એમપીએચડબલ્યુ નખત્રાણા દ્વારા આઈઈસી પ્રચાર પ્રસાર કામગીરી કરવામાં આવેલ. લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. કેસીઆરસી અંધજન મંડળ ભુજના ડોક્ટર ઉજ્જવલ બહુગુણા આઈ સર્જન દ્વારા આંખની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સીતાબેન રબારી, સોહિલ કુંભાર દ્વારા જરૂરી દવા, ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. સલીમભાઈ લોહાર, ખિદમતે ખલક ગ્રુપ પ્રમુખ શ્રી યાકુબભાઈ ખત્રી, ટ્રસ્ટી ખાલિદભાઈ અતારી, દાનિશભાઈ અતારી, મદ્રેસાનો સમગ્ર સ્ટાફ કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે સરકાર ગુજરાતને મોતિયા મુક્ત કરાવવા માંગે છે. સરકારનું લક્ષ્ય છે કે કોઈ પણ વ્યક્તિ મોતિયાના કારણે આંખ ના ગુમાવે, ત્યારે અંધજન મંડળ ભુજ કેસીઆરસી પણ કચ્છભરમાંથી મોતિયા નાબૂદી માટે છેવાડાના ગામડામાં જાગૃતિ આવે તે માટે માંગો ત્યાં કેમ્પનું અભિયાન શરૂ કર્યું છે. ત્યારે જે ગામમાં કેમ્પ કરવું હોય તેમને કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલનો સંપર્ક કરવો. આજે કેમ્પના એકસો પાંત્રીસ દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી, તેમને દવા, ટીપા ફ્રી આપવામાં આવ્યા હતા. જ્યારે વીસ જેટલા દર્દીઓનું ઓપરેશન માટે શનિ રવિ ભુજ બોલાવવામાં આવશે. આભાર વિધિ દાનિશભાઈ અતારી દ્વારા કરવામાં આવેલ છે.